એ મારી ખુખાર મેલડી. અલ્યા જો જો મારી મેલડી આઈ, જો ખુખાર મેલડી આઈ. અરે દેવી બાવો વાગ્યો, અરે દેવી ડમર વાગ્યો માં. અરે મારી ખુખાર આઈ, અરે મારી મેલડી આઈ. અલ્યા જો બારે જાતી મેલડી આઈ, જો બારે જાતી ટાઈગર આઈ, ખુખાર મેલડી આઈ, મારી ખુખાર મેલડી આઈ. રોમવારી માતા આઈ, ભાઈ રોમવારી માતા આઈ. અલ્યા જો ખુખાર મેલડી આઈ, જો ખુખાર માતા બોલે. ધીમે ધીમે ડગલો ભરજો, ભરજો માડી, ધીમે ધીમે ડગલો ભરજો ખુખાર.
આઈ આઈ.
તમે ધીમે ધીમે ડગલો ભરજો, ભરજો, ધીમે ધીમે ડગલો ભરજો માં, ભરજો માં. પાછલીનો તેડો આયો, તારો પાછલીનો વાયક આયો, વાયક આયો. અમે નસીબદાર, સહી નસીબદાર, મારી માતાના દર્શન થઈ ગયા. તારે જાતી મેલડી આઈ, ખુખાર મારી માતા રે આઈ. બહારો ફૂલ વરસાવો, ખુખાર મેલડી આયા હૈ, ખુખાર મેલડી આયા હૈ. બહારો ફૂલ વરસાવો, ખુખાર મેલડી આયા હૈ, ખૂંખાર મેલડી આયા હૈ. હું તારો દીવાનો છું, હું તારામાં મેલડી પાગલ છું. હું તારો દીકરો છું, પ્રેમથી આમંત્રણ આલ્યા છે. બારે જામેલીને આયો છે, મારી માતા કંઈક કહેવાની છે, મારી ખુખાર મેલડી આઈ. એ માં, મારું જીવન સફળ કર્યું બહુચર મેલડીએ. મારું જીવન સફળ કર્યું બહુચર મેલડીએ. લખ્યા મારા લેખ બહુચર મેલડીએ. મારું જીવન સફળ કર્યું બહુચર મેલડીએ. મારું જીવન સફળ કર્યું મારી માતાએ. લખ્યા મારા લેખ મારી દેવીએ. જાને અજાણે ભૂલ કદી થઈ જાય, માફ કરજે માં, છોકરું સમજીને. બહુચર માડી, ખુખાર મેલડી, તમારા આશીર્વાદ દુનિયામાં ફરી જાય. મારું જીવન સફળ કર્યું ખુખાર મેલડીએ. મારું જીવન સફળ કર્યું ખુખાર.
તમારું નામ?
કાંતિભાઈ રણછોડભાઈ મકવાણા, બરોડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતાઓ હતી તમારે?
માનતા એવું હતું કે મારો વીસ પચીસ વર્ષથી મેં સપનું જોતો હતો બાઇક અને બીજા મેરેજનું, અને સાહેબ નોકરી પર બધું હેરાન કરતા હતા, એ બધું શાંત એકદમ પડી ગયું. અને મારું કામ આ વીસ પચીસ વર્ષ હું ચાલતો જ નોકરી કરતો હતો કોર્પોરેશનમાં.
એટલે કેટલા સમયથી બાઇકની તમારી ઈચ્છા હતી? બરાબર. અને બીજું? બરાબર. તો માતાજીએ શું કર્યું?
માતાજીએ મને સપનામાં આવીને કીધું કે બે હજાર પચીસની પહેલા જ દિવસે તારે બાઇક લેવા. તો મેં કીધું મારી કાંઈ ડાઉન પેમેન્ટ નથી. તો કે બેટા તું જાતો ખરા, જે સાહેબ તને કોઈને રૂપિયો નહીં હાલતા ને એ તને પંદર હજાર ડાઉન પેમેન્ટ તને લઈને મોકલશે. ને બે હજાર પચીસની પહેલી જ તારીખ સપનામાં આવીને કીધું કે તારે પંદર હજાર ડાઉન પેમેન્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
તો કઈ તારીખે? અને માતાજી તમને સપનામાં?
જ્યાં તને
સપનામાં તમને એવું જ કીધું હતું કે બે હજાર પચીસની પહેલી તારીખે, અને તમે પહેલી તારીખે જ બાઇક લાયા.
પચીસના પહેલાં જ તારીખે તારે બાઇક છોડવાનું, બાઇક એ જ દિવસે.
બરાબર. બીજી શું માનતા હતી?
બીજી હતું કે બીજા મેરેજનું, તો એક છોકરી એ વખતે મારી જોડે આવી ને તો પહેલાં ના પાડ્યું અને અહીં આવી પછી હા કીધું અને હવે આનાકાની થોડું આનાકાની કરી રહી છે.
બરાબર બરાબર.
હા, એટલે મેં માતાજી પર શ્રદ્ધા એટલી રાખી છે કે હું એટલા વ્યસનોમાંથી એ થયો, પણ માતાજીના આઠ રવિવાર ભર્યા પછી મને કોઈ ઈંડું, મટન, મચ્છી, દારૂ કઈ જ વસ્તુ યાદ આવતું નથી.
અને બરાબર. આ કેટલા સમયથી આવું વ્યસન કરતા હતા?
હા, હું કમસે કમ દસ પંદર વર્ષથી કૃપાથી બધું સંપૂર્ણપણે બંધ, કોઈ વસ્તુ યાદ નહીં આવતી.
બરાબર. માતાજીની કૃપાથી સંપૂર્ણ રીતના બંધ. બરાબર. કેટલા રવિવાર ભર્યા?
મારો આઠમો રવિવાર છે.
બરાબર. રામ રામ. તમારું નામ?
રમણભાઈ વેજલપુરથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
પેડાની માનતાથી પાંચસો રૂપિયાની.
શેના માટે માનતા રાખી હતી?
આમાં મોઢામાં મળતું નહોતું, દવા બહુ કરાવી પણ મળતું નહોતું
એટલે એટલે મોઢામાં કેટલા સમયથી આવી તકલીફ હતી?
ત્રણ ચાર વર્ષથી.
બરાબર. પછી
અને માતાજીનો વિડીયો જોયો ને પછી સારું થઈ ગયું.
કયા માતાજીનો વિડીયો જોયો?
ખુખરમેણી માતાનો આ વિડીયો જોયો.
બરાબર. ખાલી વિડીયો જોયો અને માનતા રાખી.
માનતા પંદર પંદર રવિવાર તો ભર્યા મેં અમે
બરાબર. માનતા રાખીને કેટલા દિવસમાં કામ થઈ ગયું?
પાંચ દિવસમાં
પાંચ જ દિવસમાં. બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
માનતા પૂરી કરવા.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
પરવીનભાઈ શાહપુરથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા હતી કે હું બહુ બીમાર થઈ ગયો હતો.
બરાબર. તમે પોતે બીમાર હતા?
હા, હું પોતે જ બીમાર હતો.
બરાબર. પછી?
રિપોર્ટ કઢાવો તો કશું નહોતું આવતું, નોર્મલ આવતો હતો.
બરાબર. રિપોર્ટ નોર્મલ આવતા હતા. પછી
પછી માતાની બાધા રાખી. આ ભાઈ એક એક ભાઈએ કીધું કે ખુખાર મેળીની બાધા રાખ, તને બધું આરામમાં આવી જઈશ.
કયા માતાજીની? બરાબર. પહેલાં તમને ખબર નથી, ખાલી તમારા મિત્રે તમારા મિત્રએ કીધું અને તમે માનતા રાખી વિડીયો જોઈને, તો કામ થઈ ગયું.
કંઈ ખબર નથી. આ ભાઈ અમારે જામે સાક્ષી. હા, મિત્રે કીધું. હા, વીડિયો જોઈને કામ થઈ ગયું. આજ બીજો રવિવાર ભરું છું.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
આજ માત પૂરું કરવા આવ્યો.
રામ રામ.
રામ.
તમારું નામ?
મારું નામ, હું દાહોદ તાલુકાથી છું, જિલ્લો એ મારો દાહોદ. મારું નામ નીનામા સતીશકુમાર દોબનભાઈ. હું ઉસરવણ ગામથી આવ્યો છું. મારી માનતા એવી હતી કે માતાજી સપનામાં આવ્યા ત્યારે અમે માતાજી જે સગવડ પ્રમાણે તમને જે તે ખુશીથી જેટલું મંદિર લવાય એ લાવજો. એટલે મેં મારાથી નહીં પોસાય, પણ મેં પાંચસો રૂપિયા જે આવે એ રીતનું મંદિર લાવ્યો. અને માતાજીએ કીધું કે ખુશીથી ચાલતા હોય તો જે કંઈ ભાવિકો તમારી જોડે આવે, બે આવે, ત્રણ આવે, પાંચ આવે. અમે ટોટલ પંદર જણા આવ્યા અને હાથે દાહોદથી
ક્યાંથી ચાલતા આવ્યા? બરાબર. માતાજી તમને સપનામાં શું માંગ્યું હતું?
મંદિર ખુશીથી જે પે કોઈ એવો કિંમતી જરૂર નથી, પાંચસો, સો, બસો, હજાર જે બી તમને પોસાય એ રીતે લાવજો.
બરાબર બરાબર. અને તમે એ રીતના દાહોદથી છેક ચાલતા આવ્યા અહીંયા, કેટલા કિલોમીટર થાય?
ચાલતા એ દાહોદથી બસો ને ચાલીસ.
બરાબર. રસ્તાની અંદર કેવા કેવા અનુભવ થયા?
માતાજી ખૂબ અમને પરસા મળ્યા.
કયા કેવા કેવા?
માતાજી અમને અમને જ્યારે એવી ઈચ્છા થઈ કે માતાજી હવે ચા નાસ્તો કરવાનું છે અમારે, તો તરત જ અમને જેવી મનમાં ઈચ્છા થાય ને તો તરત જ ચા નાસ્તો, કોઈ ભંડારા ના હતા પણ કોઈક ને કોઈક ભાવિક આવીને અમને ખવડાવી જતો.
બરાબર
એવી રીતે ઠેઠ સુધી લાવે. અમારે જે ગાડી પિકઅપ લાવે ને એ પિકઅપની અંદર અમે ડીઝલ જાતે નથી ભરાયું. એક ભાવિક આવ્યો, એને પાંચ હજાર રૂપિયાનું ડીઝલ જાતે ભરાયું છે.
બરાબર.
અમે નથી એક પાંચ રૂપિયા હજી નથી ખર્ચી અમે કોઈ જરા બી નહીં.
અને રસ્તાની અંદર ખાવા પીવાનો કોઈ ખર્ચો જ નહીં?
અમારે ખાવાનું હાથે હતું રસોડામાં, અમને ખાવાનું બનાવવાનો સમય નથી મળ્યો. કેમ કે ભાવિક એવા એક બે એક બે રસ્તામાં કોઈક ને કોઈક રસ્તામાં મળતા જ ગયા અને જબરજસ્તી ના તમે જમીને જ જાઓ, ખુખાર મેલડી જાઓ.
બરાબર બરાબર.
મેં કીધું હા ખુખાર મેલડી માતાજી, ખુખાર મેલડી માની.
આ કોની કૃપા?
બરાબર. કેટલા દિવસથી નીકળ્યા હતા?
અમે બુધવારે સાંજે સાડા ત્રણ દિવસ થયા, શનિવાર સાંજે આવી ગયા અમે.
બરાબર. અને તમારા રૂપ રસ્તાની અંદર કોઈ રૂપિયો ખર્ચ ના થયો?
ના, જરા બી નહીં, પાંચ રૂપિયા નહીં ખર્ચ્યા અમે.
બરાબર. ઇકોનું ડીઝલ બી?
ડીઝલ બી ભરાતું, ભાવિક આવ્યો ને એને જાતે ડીઝલ ભરાયું પાંચ હજારનું પાછું. અમે ત્રણ હજારમાં આવી જાય જગ્યાએ પાંચ હજારનું ડીઝલ ભરાઈ ગયો.
બરાબર.
અમે રિટર્ન દાહોદ જાઓ ને તો અમારે થઈ જશે.
રામ રામ.
રામ.
તમારું નામ?
ડામોર ઉમેશભાઈ કાળુભાઈ હું છું. ખરોડ ગામ છે મારો અને તાલુકો અને જિલ્લો દાહોદ છે. મેં મેં માનતા એવી રાખી હતી કે મારા દીકરાને છે ને તો પાંચ છ મહિનાથી કેસ ચાલુ હતું.
તમારે શું માનતા હતી? કેટલા વર્ષથી?
પાંચ છ મહિનાથી કેસ ચાલુ.
પાંચ છ મહિનાથી ખેંચ આવતી હતી.
હા,
કે
બરાબર. પછી
અત્રે ભયંકર કેસ આવતો, કલાકે કલાક ખેંચ ચાલુ રહેતી.
પાંચ છ મહિનાથી કલાકે કલાકે ખેંચો આવતી હતી.
હા,
હા, અઠવાડિયું થાય એટલે ચાલુ જ થઈ જાય.
બરાબર. પછી?
પણ મેં મારે બંનેએ કીધું કે કે હું જાઉં છું અહીં, ચાલો અમારે ખૂંખાર મેલડી
બરાબર.
એ થઈ જાય સારું એમ કીધું ને.
અને ખુખાર મેલડી માનતા રાખી,
હા, તે
હા,
માનતા રાખ્યા પછી શું થયું?
પાંચ મેં પાંચ રવિવારની માનતા રાખી હતી. પાંચમા રવિવાર છેલ્લી ખેંચાવી, પછી એમથી નહીં આવી.
અત્યારે સંપૂર્ણ બંધ.
હા,
બિલકુલ.
બરાબર. આ કોની કૃપા?
ખૂંખાર મેલડી.
રામ રામ.
અને મારી દીકરીની છે ને જો એકદમ નબળી થઈ ગઈ હતી, દવાખાને બી કન્ડિશન એવી નહીં હતી કે અમારી કન્ડિશન નહીં હતી એવી કે બસે કે નહીં બસે એમ. તો મેં માનતા રાખી ખૂંખાર મેલડી કે શ્રીફળની સુંદડીની, તેના હવારમાં ઉઠી અને કીધું કે મનમાં થઈ ગયું કે હવે દાખલ કરી દઈએ.
બરાબર.
તો પછી પાંચ છ દિવસમાં એ બી સારું થઈ ગયું.
દવા બરાબર. બચે એવું કોઈ કન્ડિશન નથી, પણ માતાજીને માનતા રાખ્યા પછી તમને પ્રેરણા થઈ દવાખાનાની અને દવાખાના લઈ ગયા તો સારું થઈ ગયું.
ના, હમણાં સારું છે માતાજી. હા હા હા, સારું થઈ ગયું.
બરાબર. રામ રામ. તમારું નામ?
કપિલ જગદીશભાઈ લોધા, ગતરાડ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા એવી હતી કે છોકરું થશે ને તો હું રાજી ખુશી પ્રસાદી અને બાલ દાઢી પછી કરાવીશ.
બરાબર. એટલે કોની માનતા રાખી હતી?
છોકરાની.
છોકરા માટે માનતા રાખી હતી. કયા માતાજીની?
મેલડી માતા.
ખુખાર મેલડી માની. બરાબર. માતાજી શું આપ્યું તમને?
છોકરો આપ.
આ જ છોકરો ને?
હા.
બરાબર. અને માનતામાં શું રાખ્યું હતું?
સવા કિલો પેંડા અને નારિયેળ ચડાવીશ.
બરાબર. અને બાલ દાઢી નહીં કરાવે એવી તમારા મનથી માનતા રાખી અને માતાજી દીકરો આપ્યો, એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ. તમારું નામ?
રામસંગભાઈ રમતુભાઈ રીડપુરા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
સુમાન સામે એક્સિડન્ટ થઈ ગયું પેલા મારા મારા ઘેરથી ને એક્સિડન્ટ.
કોને? આમને જ?
હા, અને ડૉક્ટર કે આ શક્ય નથી કે આ એક્સિડન્ટ થાય શક્ય નથી કે આ મટવાનું.
હા. એક્સિડન્ટ થયો હતો અને ડૉક્ટરે શું કીધું હતું? બરાબર.
તે હું અહીં રવિવાર ભરવા પેલો આવતો હતો અમુક અમુક ટેકન અહીં માતાએ કુકર મેળી
ક્યાં આગળ? કઈ માતાએ? બરાબર. પહેલાં તમે રવિવાર ભરવા આવતા હતા.
ભરવા આવતો. પછી મને મનમાં એમ થયું, જો મારી આ મારું ઓપરેશન મટી જાય, શક્ય થઈ જાય તો હું તારા અગિયાર રવિવાર ભરીશ અને ચાલતો આવીશ તું અને તારી હવાશેર પેંડા ને એક હાર ચડાવીશ અને ધજા લઈને આવીશ.
બરાબર બરાબર. કેટલા રવિવારની માનતા રાખી હતી અને કેટલા રવિવારમાં કામ થઈ ગયું?
અગિયાર રવિવાર અગિયાર રવિવાર પૂરા થઈને ઓપરેશન મટી ગયું.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
માતાજી
કયા માતાજી?
ખુખાર મેલડીમાં. રામ રામ. તમારું નામ?
મારું નામ ચાવડા જસુજી જુગાજી, ગામ અખનાવડા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મને તમારું પાકીટ મેં કારતૂસ હતા અને એ પહેલાં હું કમિશનર ઓફિસમાં હતો, પછી રિટાયર થયા પછી હું આ એટીએમમાં પૈસા મૂકવાનું કામ છે, એમાં મારા પાસે ગન લાયસન્સ છે, એટલે લાયસન્સ મને ગન કારતૂસ હતા એ મારા પૂછમાં રાખવાના બદલે મેં પાકીટમાં રાખ્યા હતા.
એટલે તમે શેમાં જોબ કરતા હતા પહેલાં? બરાબર બરાબર.
અને મારું એટીએમ કાર્ડ, મારું I card બધું એમાં જ હતું. અને હું નવડા એમટીએસ બેઠો હતો આજે છ વાગે અને ગીધી પુષ્કળ હતી, સારું પાકીટ બાજુ મૂકી દીધું તો કોઈક ઉઠાઈને લઈ ગયું.
બરોબર.
અને પછી મને સારું યાદ આવ્યું એટલે મેં તાત્કાલિક ખૂંખાર મેલડી માની બાધા રાખી, માં મારું પાકીટ મળી જાય તો પચીસો રૂપિયા અને મારી શ્રીફળ ચુંદડી રસી બધી તરત જ.
તમારા મનથી એવી માનતા રાખી.
અને મારા મહારાજ અને મારી કુળદેવી ચામુંડાની ઘેર જઈ પછી કલાકમાં તો હું પોલીસ સ્ટેશન તેવો ફરિયાદ કરવા મારી પોલીસ સ્ટેશનમાં તો મને કલાકમાં ફોન આવ્યો, પેલા કંટ્રોલ કંટ્રોલનું કહી ગયો હતો કે મારું પાકીટ ગયું છે.
બરાબર. તો પછી શું થયું? હા,
તો એનો ફોન આવ્યો કે તમારું પાકીટ આવી જાય તો જલ્દી.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
અને આ માની દયા, ખૂંખાર મેલડી, ખૂંખાર મેલડી માની દયા તો તાત્કાલિક ના કારતૂસ સાહેબ, જીવતા કારતૂસ પાંચ એટલે મળી ગયા મારી.
કયા માની? બરાબર. એટલે તમારી ગન બી ખોવાઈ ગઈ હતી? હા, કારતૂસ. બરાબર. અને તમારે લટકાલી હોવી જોઈએ.
હા, મેં અંદર અહીંયા પૂછમાં રાખવું પડે, એના બદલે મેં પાકીટમાં રાખી દીધા.
બરાબર. માએ તમને શોધી આપ્યું.
સુધી આવ્યું તરત જ એક કલાકમાં જ.
બરાબર. રામ રામ.
રામ રામ. અને માની બાધા કરી દીધી પચીસો રૂપિયા અને શ્રીફળ અમારા મનથી રાખી
તમારા મનથી એ પચીસો રૂપિયાની માનતા રાખી હતી. બરોબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
માનતા પૂરી થઈ ગઈ.
રામ રામ. તમારું ગામ?
ગામ તો સોડાપુર છે, પણ અમે મુંબઈમાં હાલ.
અત્યારે બરાબર. તમારું નામ?
મસરૂભાઈ.
હા, શું માનતા હતી તમારે?
અમારા છોકરાને થોડે ખેંચ આવી.
તમારા દીકરાને ખેંચ આવતી હતી.
હા હા હા, ખેંચ આવી તો અમે પહેલાં પાંચ વર્ષ આવ્યા ને પહેલાં રવિવારે, તો અમે મોનતા મોની ત્રીસ કિલો ચોખા અમે ચડાવીશું.
બરોબર. પછી ત્રીસ કિલો ચોખાની માનતા રાખી હતી કે ખેંચ ના આવી જોઈએ.
હા, ચાંગા. હા, ખેંચ ના આવી.
બરાબર. એવી માનતા રાખી,
એક મહિનો થઈ ગયો પૂરો, પાંચ રવિવાર થઈ ગયો.
પાંચ રવિવારની માનતા રાખી હતી અને ત્રીસ કિલો ચોખા માનતા રાખ્યા પછી ખેંચ આવી.
હા. ના.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
માનું મેલડી માનું ખોખા.
કયા માતાજીની? ખુખાર મેલડીમાં. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા હા, દીકરો.
રામ રામ. આજ દીકરો ને? રામ રામ. તમારું નામ?
કલાસવા દિનેશભાઈ મનસુખભાઈ, સંતરામપુર.
ક્યાંથી આવવાનું? બરાબર. શું મા શું પ્રાર્થના કરી હતી માતાને તમે?
અરે મારે બારે જવા રવિવાર ભરવા માટે
પહેલાં કેટલા સમયથી આવતા હતા તમે? એક વર્ષથી આવતા હતા. બરાબર. પછી શું તકલીફ પડી તમને?
અરે ભાડું નહોતું મળ્યું તે આ હા, આવવાનું ભાડું નહોતું.
અહીંયા આવવાનું ભાડું નહોતું.
માતાજીને પ્રાર્થના કરી હતી, એક સેકન્ડ થતા થતા તે મેસેજ પડી ગયો.
કેવી પ્રાર્થના કરી માતાજીને?
માતાજી તારા તમારે બારે આવવાનું છે, ભાડું નથી મૈયા, એવી પ્રાર્થના કરી હતી.
બરોબર. પછી
એંસી હજાર રૂપિયા તૈયારી મેસેજ આવ્યા.
એટલે પ્રાર્થના કરી.
હા
છેલ્લા એક વર્ષથી આવતા હતા.
હા, એક વર્ષ
બરાબર ને? એક વખત આ વખતે ભાડું નહોતું, માતાજીને પ્રાર્થના કરી.
નથી. હા,
પ્રાર્થના કરીને કેટલી કેટલી સેકન્ડમાં પૈસા
એક સેકન્ડ બોલતે બોલતે મેસેજ પડી ગયો. મારો છોકરો કહે કે બાપા બાપા બાપા, એંસી હજાર રૂપિયા આવ્યા.
કેટ બરાબર. તમારા ખાતામાં ટ્રાન્સફર કરી આપ્યા.
હા, મારા ખાતામાં જ આવ્યા.
આ કોની કૃપાના આશીર્વાદ?
ખૂંખાર મેલડી રામ.
બરાબર. રામ રામ. તમારું નામ?
સોનલબેન સિંગરવા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મને ડાયાબિટીસ બે ત્રણ વર્ષથી હતી, પણ હું દવા લેવા જઈએ તો મારું ડાયાબિટીસ વધુ પકડાઈ. તો મેં ફૂંકાણ મેલડી માની એક ભાઈએ મને કીધું કે બાધા રાખો, તમારે ડાયાબિટીસ મટી જશે. તો મેં બાધા રાખીને તો મને એકદમ ચક્કરે મટી ગયા અને કોઈ મને તકલીફ જ નહીં, પણ મેં દવા ખાવાની બંધ કરી.
બરાબર તમારા મનથી દવા ખાવાની બંધ કરી દીધી?
હા, મારા મનથી જ બંધ કરી કે મેં માના આશરે છોડી, મારે દવા ખાવી છે.
પહેલાં કેટલા સમયથી આની તકલીફ હતી?
બે ત્રણ વર્ષથી હતી.
બરાબર. દવા લેતા ત્યાં સુધી આરામ રહેતો હતો?
હા, પછી ચક્કર ને એવું બધું ચાલુ જ રહેતું.
બરાબર.
હું હેડું તો મને ચક્કર આવતા, પણ માતાજી
માતાજી માતાજીની માનતા રાખ્યા પછી સંપૂર્ણ બરાબર.
બધું જ મટી ગયું.
આ કોની કૃપા?
આ ખુખાર મેલડી માની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી કરી.
રામ રામ. તમારું નામ?
શૈલેષભાઈ, બરોડા.
ક્યાંથી આવવાનું? હા, શું કેવો અનુભવ છે માતાજીનો?
હા, માતાજીનું ધામ એટલે ધામ. બારેજા ધામનો રંગ તો એવો લાગે છે કે હવે માતાજીની કૃપા એવી થઈ ગયેલી છે કે જાણે શું કહેવું કે એક ટાઈમ હતો કે આપણને થોડું વ્યસન દારૂનું ને એવું બધું હતું, પણ એ બધું અહીંયા આવ્યા પછીથી લઈને અત્યાર સુધી મેં હજુ હડક્યો નથી સાનિધ્યમાં આવવાથી જ.
ખાલી સાનિધ્યમાં આવવાથી જ?
અને માતાજીને અહીંયા આવ્યા પછી તો પેલું કહેવાય છે ને કે
અહીંયા એટલે ક્યાં?
બારેજા ધામમાં આવીએ એટલે પછી એમ નહીં કહેવાતું કે કે આપણે બારેજા આવ્યા તો પછી અહીંયાથી ઊભું થવાનું મન થતું નથી, એમ એ રીતની વાત છે કે અહીંયા આવીએ એટલે પછી આપણને એમ બસ આનંદ જ અલગ છે.
હા, બરાબર
અહીંયાથી પાછું જવાનું આમ રવિવાર તો ક્યારે આવે ક્યારે આવે એવું થાય આપણને એમ.
બરાબર.
એ માતાજીની દયા છે એમ.
માતાજી માટે શું ગાવું છે તમારે?
માતાજી માટે તો બસ એ જ કહીએ કે મારી બધા ભક્તોની ભક્તિને રંગમાં લાવનારી માડી છે, તો આપણે એવું કહી શકીએ કે ભક્તિનો રંગ મને લાગ્યો માં મેલડી, ભક્તિનો રંગ મને લાગ્યો રે લોલ, કયા તે ધામથી લાગ્યો તો કે બારેજા ધામથી લાગ્યો રે લોલ. જય મા મેલડી.
અમે વડોદરાથી બારોટ, ઉષાબેન બારોટ, વડોદરા.
તમારું નામ? હા,
અને અમે અઠ્યાવીસ વર્ષથી તકલીફ હતી ને પંદર વર્ષથી તો આ મગજ જ એ થઈ ગયેલું.
એટલે અઠ્યાવીસ વર્ષથી કેવી કેવી તકલીફો હતી?
ખાવા પીવાની આ તે પૈસે ટકે બધી રીત.
ઘરમાં ખાવાનું ઠેકાણું બધી એ બધી તકલીફ હતી.
બરાબર.
અને પછી અઠવાડિયા પહેલા એક ભુવા જોડે બી ગયેલા,
અને આ છેલ્લા દોઢ મહિનાથી બી આ તકલીફ, મારું મગજ જ સારું ના, ઘરમાં
હા, પછી
માતાના અવાજ એટલે
આટા જ માર્યા કરું.
પછી
પછી એક જગ્યાએ અમે ગયા, ત્યાંથી અમને થોડુંક એ લાગ્યું, પછી સાહેબ મગજ સારું ના લાગે.
હા,
પછી આ વિડીયો જોતી હતી મારી મિસેસ
કોનો વિડીયો?
આ ખુખાર મેલડીનો
બરાબર.
ખુખાર મેલડીનો, અને પછી મેં કીધું ચલો એમ કરીને કીક મારીને અમે આવતા અહીંયા આવ્યા પછી સારું થયું. પછી બીજા દિવસે રાતે બહુચર માતા સપનામાં આવ્યા અને સવારે મારા બાધા હતી બહુચર માતાની, બાબો બોબડો થઈ ગયેલો હતો, તે બાધા બાકી મેં બહુચર માતાને કગરી બે અગરબત્તી કરી અને મને શરીર કમ્પ્લીટ થઈ ગયું, હું ધંધો કરતો થઈ ગયો.
આ કોની કૃપા?
ખુખાર
બહુચર મેલડી માતાની,
ખુખાર મેલી
અને ખુખાર
ખુખાર મેલડી માતાની, બારેજા ધામવાળી.
બારેજા ધામવાળા. બરાબર.
અને અમે મુસલમાનમાંથી મેં લોટ લઈને રોટલી કરી હતી, મારી જોડે લોટે નહોતો.
હા,
પછી બીજા દાડા આવ્યો તે પૈસા મળ્યા, મારા દાગીના ગીરવા હતા એ છૂટી ગયા ખુખાર મેલે મળ્યા.
એ પછી પચાસ સાઠ હજાર રૂપિયા મને માતાજી અઠવાડિયા મેળવ્યા.
પછી એક રવિવારે અહીં આવવાના પૈસા નતા, આ એક રવિવારે આવવાના પૈસા નતા.
બરાબર.
પછી રાતે એક
તમે બાર વાગે ફોન કરો બારડોલી, તે ભાઈએ ફોન ઉઠાવ્યો ના. રાતે બાર વાગે એનો ફોન આવ્યો, બોલો બારોટજી કેવું છે? કે મેં કીધું તમારા નોમ બાકી છે લખવાનો. તો કે સારું કેટલા પૈસા નાખું? તો કે એકવીસો નાખું. મેં કીધું તમારી જેવી ઈચ્છા તો એકત્રીસો રૂપિયા નાખ્યા. લે ખુખાર
આ કોની કૃપા આ બધી?
ખુખાર મેલે
કેટલા સમયથી આ
મેલડી માતાની બારે ધામવાળી.
અઠ્યાવીસ વર્ષથી દુખી દુખી જતા હો.
અઠ્યાવીસ વર્ષથી દુઃખી હતા?
હા, અને આ ધૂણતા હતા રસ્તામાં, પછી ધૂણવા
બરાબર. ને બારેજા ધામમાં કેટલા સમ
આ સાતમો રવિવાર થાય છે.
સાત જ રવિવારની અંદર.
પહેલા જ રવિવારથી મને મટી ગયું, પણ અમને કશી ખબર પડી નથી, એટલે પછી પૂછતા પૂછતા જાત્રા કરી એવું થયું.
કમ્પ્લીટ થઈ ગયું.
બરોબર.
આ વિડીયો જોતી હતી ત્યાંથી
અઠ્યાવીસ વર્ષનું દુઃખ, અઠ્યાવીસ વર્ષનું દુઃખ બરોબર.
એક જ રવિવારમાં ભાગી ગયું.
એટલે માતાજી જે કહે છે એ સત્ય
માતાજી
સત્ય છે અમારા માટે.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ કલ્પનાબેન ગોપાલભાઈ ચૌહાણ.
ક્યાંથી આવવાનું?
માલાવાડાથી આવીએ.
શું માનતા હતી?
માનતા એવી હતી કે મારી દીકરીને દીકરો છે આગળ, અને પહેલા ખોળે દીકરો છે.
પહેલા ખોળે દીકરો છે.
ફરી અમારે દીકરી જોઈતી હતી, પણ બધા એવું કહે કે એને દીકરી નહીં આવે, દીકરો જ આવશે. એના હાથ જોડાવે એવું બધું કર્યું તોય કે દીકરો જ આવશે એમ. પણ મન માતા માતા ઉપર વિશ્વાસ.
કયા માતા ઉપર?
ખુખાર મેલડી રામવાળી માતા.
બરોબર. કેવો વિશ્વાસ હતો
કે મારી માં દીકરીને દીકરી આવશે જ.
હા.
એ પછી મેં માનતા માની કે મારી મારી દીકરીના દીકરી આપો તો હું માનતા કરીશ.
બરાબર. શું માનતા રાખી હતી?
પેડા, ચુંદડી અને હજાર રૂપિયા પાટે મૂકવા, ગુલાબનો હાર.
એવું તમારા મનથી એવું તમારા મનથી માનતા રાખી હતી?
માનતા રાખી.
અને અત્યારે તમારી દીકરીના ઘેર શું આવ્યું?
દીકરી આવી.
બરાબર. તમારી માનતાથી?
હા, મારી માનતા.
જે બીજા બધા કહેતા હતા છોકરો આવશે એ બધું ખોટું પડ્યું ને?
પડ્યું. હા, મારી દીકરી.
અને તમારો વિશ્વાસને રિઝલ્ટ મળ્યું?
મળ્યું મળ્યું.
બરાબર. આ કોની કૃપા?
માતાજીની.
કયા માતાજી?
ખુખાર મેલડી રામવારી માતા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. તમારું નામ?
સજના.
ક્યાંથી આવવાનું?
અમદાવાદ.
હા, શું માનતા હતી?
મારી મમ્મી પડી ગયા હતા ને તે હારી જ રહે છે મારી મમ્મી.
ક્યાંથી પડી ગયા હતા?
ચાલતા ચાલતા ઉંબરો આવે ને, પગ અટકાય તો પડી ગયા હતા.
હા, પછી
તો એમના પેટમાં બળતું હતું, દુખાતું હતું, એટલે એમને પહેલા ઓપરેશન કરાયેલું હતું.
બરોબર.
તો એમને એવું લાગ્યું કે મારું ઓપરેશન તૂટી ગયું.
હા.
પછી હું અમદાવાદ રહેતી હતી ને તો મને ફોન કર્યો કે મને હું પડી ગઈ ને તો મને બહુ દુખાય છે ને બળે છે, કે મારે મને ઓપરેશન તૂટી ગયું ને એવું લાગે છે.
હા બરોબર.
તો પછી મારી મમ્મીની ઉંમર વધારે છે, સાઠ વર્ષ જેવું થઈ ગયું.
હા.
તો મેં તો અત્યારે પડી ગયા ને ઓપરેશન તૂટી ગયું તો અત્યારે કોણ એમનો સંભાળ રાખે? પછી મેં બારેજા ધામ મેલડી માન ખૂંખાર મેલડી માને મેં માનતા માની, મેં તો એક હું તમને ધજા ચડાવીશ માતાજી, મારી મમ્મીને કશું દુખાવો કે અસર ના થવી જોઈએ અને બળે નહીં દુખાય નહીં, એટલા માટે મેં ધજા માની.
સારું થઈ ગયું?
અસલ થઈ ગયું. એમને દવાખાને ગયા ને તો એમણે ડૉક્ટરે કીધું કે કાંઈ નહીં થયું તમને.
બરાબર. આ કોની કૃપા?
અને ખૂંખાર મેલડી માની.
રામ રામ. તમારું નામ?
મારું નામ કંચન હે.
ક્યાંથી આવવાનું?
હું ગાંધીધામ કચ્છમાંથી આવી.
બરાબર. શું માનતા હતી?
માનતા મારે મકાનની હતી.
હા.
મારે મારા ઘરવાળા હે ને ઓફ થઈ ગયા, તો એમને લોન લીધી, લોન લીધેલી હતી મારા નામ પર. અને મારા આદમીનું ઘણું એટલું એટલું બધું હતું કે મને એમ થયું કે હવે હું કેવી રીતે ભરીશ. તો અમે ખુખાર મેલડી માની માનતા માની.
વિડીયો જોઈને ઘરે બેઠા?
આ વિડીયો હા, એક વર્ષથી હું વિડીયો જોઉં છું.
ત્યાં ઘરે બેઠા બેઠા?
હા, કચ્છમાંથી.
બરાબર. પછી વિડીયો જોઈને માનતા રાખે પછી શું થયું?
મારે લોન પાસ, લોન માફ થઈ ગઈ, મારું મકાન એ બધું માફ થઈ ગયું.
હમ.
હા, મારે ઘણો એટલે મને બહુ જ એટલે તકલીફ પડી.
સોને કહેવા જાઉં તો કોઈ સીમા નહીં ને.
એટલું બધું દુઃખ હતું?
હા, મારે એટલું દુઃખ હતું. અને હું ખુખાર મેલડી માની એક વર્ષની માન જોઈ અને હું એમનો વિડીયો જોતી હતી અને મેં માને કીધું કે મારી હવે હું એકલી નોતારી થઈ ગઈ હું, તેમાં હવે તારા તું જ છે મારો હાથ પકડ. મારી ખુખાર મેલડી માએ મારો હાથ પકડ્યો, મારે અને કામ થયા મારી.
બરોબર.
મારો
ખાલી ઘરે બેઠા વિડીયો જોઈને જ માન કામ થઈ ગયા.
કે ઘરે બેઠા
આજ પહેલી વખત દર્શન કરવા આવ્યા ને?
હા, પહેલી વાર કચ્છ.
બરોબર.
દર્શન મારી બહુ ઈચ્છા, મારી તું બોલાવીશ એટલે હું આવીશ કીધું.
બરાબર, એક વર્ષ પછી આયા.
માતાજી માએ મને પેલા રવિવારે કે હા બેટા હું તને જરૂર લેવા આવીશ. પછી આ રવિવારે હું એમ જ બેઠી હતી, પણ હું કીધું મારે જવું જ છે મારી, પણ તું કે તો આવું. તો માતાજી આયા કે બેટા ચિંતા ના કર, મેં તારું ધામ તો નહીં જોયું અને હું તને જરૂર કોક આગળ મેકલાઈશ. હું આવી મારી અત્યારે તારા મંદિરે આવી.
પહેલી વખત દર્શન કરવા.
પહેલી વાર બહુ જ કામ, એટલે કામને કોઈ સીમા પાર નહીં મારી.
ઘરે બેઠા બધા કામ થઈ ગયા. રામ રામ. રામ રામ. તમારું નામ?
અલ્પેશભાઈ. અલ્પેશભાઈ.
ક્યાંથી આવવાનું?
આભાર, બનાસકાંઠા.
હા, શું માનતા હતી તમારે?
માનતા અમારે બે જણાને ઝઘડો બહુ થતો.
કેટલા સમયથી આવું ઝઘડો ચાલતો હતો?
ઝઘડો બે ત્રણ મહિનાથી ચાલતો હતો.
પછી
પછી માતાજીનો વિડીયો જોઈને માનતા રાખી હતી.
એટલે છેક એન્ડ સુધી આવી ગયું હતું? છૂટાછેડા?
હા, છૂટાછેડા.
બરાબર. પછી
પછી વિડીયો જોઈને માતાજીની માનતા.
કયો કોનો વિડીયો જોયો?
તુખાર મેલડી માતા.
બરાબર, વિડીયો જોઈને માનતા રાખી, તો પછી શું થયું?
માનતા રાખી એટલે પાંચ રવિવાર અહીંયા અહીંયા ભરતો હતો હું.
ઘેર બેઠા?
હા, ઘેર બેઠા.
હા.
વિડીયો જોતો ને રવિવાર ભરતો, પછી પાંચ રવિવારમાં જ મારું બધું સમાધાન થઈ.
ઘેર બેઠા જ?
ઘેર બેઠા.
તમારું નામ?
કૈલાસ, વિદ્યાનગરથી આવું.
બરાબર. શું માનતા હતી?
મારે ડાયાબિટીસની તકલીફ બહુ હતી, મારી તબિયત નથી સારી રહેતી.
એટલે ડાયાબિટીસ કેટલા સમયથી હતી?
ચાર વર્ષનો.
ચાર વર્ષથી દવાઓ ખાતા હતા?
હા.
પછી?
અત્યારે સારું લાગે અને કાલનું ડૉક્ટરે રિપોર્ટ કર્યો તો સારો રિપોર્ટ આવ્યો છે.
એટલે કાલ તમે હોસ્પિટલ જતા હતા?
કાલે ગઈ અને માતાજીને યાદે કર્યો તો મારો રિપોર્ટ સારો આવશે, ડૉક્ટર કહેશે કે બરાબર છે, હવે નહીં વધતી. તો અગિયાર કિલો પેડાની માનતા રાખી હતી અત્યારે.
કાલ જ માનતા રાખી હતી અને પછી રિપોર્ટ કરાયા તો રિપોર્ટ નોર્મલ આવ્યા.
બનાય.
આ કોની કૃપા?
ખુખાર મેલડીની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. તમારું નામ?
મીનાબેન.
ક્યાંથી આવવાનું?
ધાંગધ્રાથી નાયક છું.
હા, શું માનતા હતી?
માનતા મારા બાબાને હું પહેલાં ઓપરેશન એક દિવસનું હતું, ઓપરેશન કરવા લાવી હતી હું. પછી મારા ભાભી કહે કે તમે રવિવાર રહો મીના બુન, તમે ભાણે નસલ થઈ જશે. એટલે હું રવિવાર રહેવા માંડી. બીજું ઓપરેશન આવ્યું એટલે કહું એમાં બારી જવારી તારા રવિવાર ચાલુ કરે, પણ મારી ડૉક્ટર એમ કહે કે હું આવવાનો નહીં અને બીજા ડૉક્ટર મોકલું. બીજા ડૉક્ટરનો મને વિશ્વાસ નહોતો આવતો અને ઓપરેશન હતા મોટા. મેં કે બારી જવાની માં મારી તું આજ ડૉક્ટર બનીને મારી મારે આવજે મારી વારે મારી. તો પછી બારી જવાની માં ખુદ પોતે ડૉક્ટર કે આજ હું આવવાનો નહોતો, આજ હું કેમ આવ્યો કે. તો આવ્યા ને એવા તરત જ કે લાવો લાવો તમારો કેસ જ પહેલાં, હું ઓપરેશન કરવા માટે સ્પેશિયલ આવ્યો હું કે એમ કીધું. પછી અંદર ગયા તો અંદર ગયા ને તો હજુ તો હું જોઉં છું, મેં બે મારી માં કગર કગર કરતી બે બારી જવાની મેળી કારક્યા માં મારી અમારી કારક્યા પ્યોરી થાય તો અંદર જોવું ને તારે તો અંદર બારીજાવાળી આટલી આસમાની કલરની ચૂંદડી પહેરેલી અને આટલી લાજ કાઢીને મારા ભાણિયાનું ઓપરેશન કર્યું. કલાક બે કલાક ઓપરેશન કર્યું અને મારી બારીજાવાળી હાજર થઈ અહીંયા. એક બાજુ મારી મહાકાળી અને એક બાજુ મારી બારીજાવાળી.
હમ
એ મારી માં, તને જાજી ખમ્મા મારી માં. આટલો પરચો પૂરી અને મારી દીકરી રોતી હતી ને તો એને કે માં ચાંદા ક્યારે મળશે, તો એને પણ કીધું કે શું કરવા રડસ, કે હું બેઠી હું ને. અને પુણ્યા દેવે તો તલવાર લઈને મારે લાલ ચુંદડી ઓઢીને આવ્યા મારી દીકરી આગળ.
બરોબર.
આ પરચો હું દસ મહિનેથી આવું છું ને રવિવાર રહું છું હું.
કેટલા સમયથી આવો છો અહીંયા? બરોબર. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ રહીબેન કાંતિભાઈ પરમાર, અમરેવાડીથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા છોકરાની નોકરીની મેં માનતા રાખી હતી કે મારા છોકરાની નોકરી આવે ને તો તમારી અગરબત્તી, ચુંદરી અને અઢીસો પેડાને એક શ્રીફળ ને ગુનેગારનું શ્રીફળ, બસ એટલું.
હા, બરોબર.
મમ્મીને અને મારી માનતા બી હતી કે મારે નોકરી નથી મળતી અને મને સપના ખરાબ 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 સપના આવતા, એ બીક લાગતી તે મટી ગયું. મારા ઘરમાં મેં કીધું પૈસા શકે સારું થઈ જશે તો હું આ માનતા કરે, અને મારા ઘરમાં ઝઘડા કંકાસ રહેતો હતો તે બી બંધ થઈ ગયો.
હા, કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડી માના
ખુખાર મેલડીમાં.
એટલે આજે માનતા પૂરી કરો છો.
હા,
માનતી પૂરી કરવા માટે આવ્યા છે.
રામ રામ.
રામ.